મસ્ત આવી રીતના તમે પણ બનાવો. પુના કિચનમાં આપનું સ્વાગત છે. હું રેખાબેન સોલંકી. આજે આપણે ફાફડી ગાંઠિયા બનાવવાના છે. ફાફડી ગાંઠિયા, એમાં આ ત્રણસો ગ્રામ લોટ લીધો છે અને આ અજમો છે. આપણે અજમામાં નાખી દેવાનો છે થોડો, એક ચમચી અજમો લીધો છે. હવે આ ત્રણ મોટી ચમચી તેલ લીધું છે. આપણે એક વાટકી પાણી નાખીશું, ચમચી મીઠું નાખીશું. આપણે ગાંઠિયાના સોડા લેવાના છે. લોટ બાંધી દેવાનો, પછી ફૂટે ને તો પછી પેલું સાદું પાણી નાખવાનું. આનો લોટ કઠણ બાંધવાનો, આપણે ઢીલો નહીં બાંધવાનો. આપણે આ લોટ બંધાઈ ગયો છે. હવે આને આપણે પંદર વીસ મિનિટ આમને રહેવા દેવાનો છે. એટલે આપણે મસાલો બનાવી લઈએ, એમાં નાખવાનો, ઉપર છાંટવાનો. તીખાની ભૂકી એમાં લીધી છે અને સંચળ મીઠું, હિંગ લીધી છે. આ બધું આપણે કાળી મરી, હિંગ અને સંચળ મીઠું ઉપર છાંટવા માટે. આપણે આપણા લોટને દસ મિનિટ થઈ ગઈ છે. હવે એને આપણે થોડું તેલ લઈ મસળી લેવાનું છે. લોટનો કલર ચેન્જ થઈ ગયો છે. આવી રીતનો તૂટે તૂટવો ન જોઈએ તો થઈ ગયું છે બરાબર. આપણા ગાંઠિયા વણવા બરાબર લોટ બરાબર થઈ ગયો છે અને કલર એનો બદલાઈ ગયો છે. આપણે નાના નાના લુવાના બનાવી દઈશું હવે.
આટલામાં આપણે તેલ નહીં લગાવવાનું, એમને જ કરવાનું. તેલ આવી ગયું છે. આપણે હવે એને ફેરવવાના, એમાં ભાંગે નહીં ને.
કરવાનું હોય. બે કાચના લાગે ને મસ્ત હું ગાડીમાંથી ડબ્બો પહેર્યો હોય તમે લાગે મારા.
મસાલો આપણે આમાં, આ મસાલાથી ટેસ્ટ બહુ મસ્ત આવે. જો મિત્રો, બન્યા છે ને લોટ આપણે એકદમ મસળીએ ને એટલે બહુ મસ્ત વ્હાઈટ કલરના થાય, એકદમ ક્રિસ્પી બન્યા છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.